રાજ્ય પોલીસ વડાની સૂચના મુજબ અમલમાં મુકાયેલા ઓપરેશન કારાવાસ અંતર્ગત પેરોલ અને ફરલો પરથી ફરાર આરોપીઓને ઝડપી પરત જેલમાં મોકલવાની વિશેષ કાર્યવાહી ચાલી રહી છે અને આ અંતર્ગત લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ ગાંધીધામને મોટી સફળતા મળી છે.
લોકલ ક્રાઇમ બ્રાન્ચે વર્ષ 2020ના ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હત્યાના ગુનામાં વચગાળાના જામીન પર છૂટીને છેલ્લા 4 વર્ષથી ફરાર રહેલા આરોપીને ઝડપી પાડ્યો છે. આ ઉપરાંત અંજાર પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવામાં આવ્યો છે. પોલીસે આ કાર્યવાહી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે કરી હતી અને તમામ આરોપીઓને રાજસ્થાનથી ઝડપી લેવામાં આવ્યા છે. ઝડપાયેલા આરોપીઓમાં વચગાળાના જામીન પર ફરાર હત્યાનો આરોપી, ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીઓ પૂજાદે ભારતીદે કિશ્વર ઉર્ફે રામુ મુલારામજી વૈષ્ણવ ઉંમર વર્ષ 27, સાહિલ ઈશા ખાન પઠાણ ઉંમર વર્ષ 28. પોલીસે તમામ આરોપીઓને કાયદેસર કાર્યવાહી માટે સંબંધિત પોલીસ સ્ટેશનમાં સોંપી દીધા છે અને આગળની તપાસ હાથ ધરી છે. ઓપરેશન કારાવાસ અંતર્ગત ફરાર આરોપીઓ સામે કાર્યવાહી વધુ કડક બનતી જઈ રહી છે. Report story Bharat Thakor, Kutch.